Very very good morning, સુપ્રભાત સૌને. બોલો, શું કહેતા હતા તમે? હા, ગરમી.
તું અને આ વરસાદ એવું આવે છે.
હા, ક્યાં?
તું અને આ વરસાદ બંને મને એક જેવા લાગો છો.
પછી
પછી ક્યારેક વરસાદ અનહદ વાલો છે,
ક્યારેક એક બૂંદ માટે પણ લોકો તરસે.
એક બૂંદ માટે તરસે છે.
મારા ઉપર કોઈ કેવું હું કે મારું મચ્છર.
તમારે બધું કે તમે વરસાદ હો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ગુડ મોર્નિંગ સૌને. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌને હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજ તો કોરું કાઢ્યું, આ તો ચાલુ થયું, જો ચાલુ કર્યો થોડો થોડો, જો આવી ફરફે. જમવામાં આજે શું બનાવી છે આરતી? જુઓ, દાળ ભાત. તો જમી લઉં હું. હો, જમી લઈએ મિત્રો, પછી જઈશું સ્કૂલે, પછી મળીએ સાંજના. જય માતાજી મિત્રો, 6 વાગે હાલ આવ્યો ઘરે અને જો આરતી હાલ જ ઉઠે, બોલો. શાંતિથી જલસા કરે ને, એ શાંતિથી ઉઠે.
અમે જલસા કરીએ, તમને એમ લાગે અમે જઈને નહીં જેવું બોલી ગાડી જલસા કરો.
જો આ વરસાદ આવ્યો, જો વરસાદ આવ્યો.
અમે કેટલા વાગે ઊંઘો? અમે
કેટલા વાગે? 3 વાગે.
એને કોમ કરીને પછી છોકરો ભણાવવાનું.
વાત સાચી.
3:30 હું ઊંઘી આરામ બધો.
ઓકે ઓકે, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે, જુઓ.
જલસા તો પોતાનું પોતે સવારે 8:30 ઉઠવાય ચાલે. હા, અમે સવારે 100 વાગે ઉઠીએ નહીં દેખાતું.
નહીં દેખાતો. ટીમ ઇન્ડિયાના સ્વાગતમાં જુઓ, પબ્લિક ફૂલ છે, ગાડી જવાની જગ્યા જ નથી. રોડ શો મને નહીં લાગતું રોડ શો થાય.
તમારે
રોડ શો તો
1 વાગે કે 2 વાગે, 4 વાગે.
પબ્લિક કે આખી રાત થાય તો અહીં બેહવા તૈયારી અમે જોવા માટે. કરા હાલવાનો તે ચાલુ વરસાદમાં બોલો, આરે ક્રિકેટ રમે.
યાર, કટર લેતે જજે બેટા. જોઈ કટર? આપણે છોડ કાપવાની નહીં આવતી પેલી, જા લેતી હેડ. ત્યાં પર તુલસીની કટનું કબાટ આઈ કણ જા. પેલી લાલ કલરનું કાલ જે કટર કોઈ લઈને આયા તુલસી ખોરી દો. નવેસરથી પ્રોગ્રામ મળ્યું. ઓય, બતાવજે ક્યાં જઈએ. આદુ લાઈ આ બાજુ આય આગળ. ચો હા, બતાવે. હા, એ રે લાય. ઓ લાય, ઓય લાય, તું લાય, હું ખોલું. ચો હ.
હા, સીધા ખોલો.
જો આમ નહીં થયું.
કરજો.
હવે મસ્ત પકડશે. મને ખબર શાક
ચા.
આનું શાક.
બટાકાનું.
ગરીબોની ખાય બટાકા ડુંગળી નહીં, ડુંગળીને રેડી. ચાલે ચાલે.
બપોરે તો શાક એટલે તું સાસ લીધી.
હા, આરતી એવું દીધું, મેઠું પડી ગયું વધારે.
બહુ.
હાલ ધ્યાન ચાલુ છે.
આરતી ચોકન ધ્યાન હતું.
હજી એક દાડો એવું ના થાય અમિત.
થાય થાય, કશો વાંધો નહીં.
લે જોઈ ચેવો ઉપર ચડી બેઠો હાલ ના હાલ.
ના ના ભાઈ, માર તો એવું કઈ
બરાબર, બરાબર.
શાકમાં લાગે, શાકમાં
આવી ગઈ છે આદ્યા.
લાય ખીચડી ઉમેરી.
ના, નહીં લેવા દો.
ઓય આધુ,
લાય ખીચડી બોલો કીધું.
ના ના, ચાલ.
બોલો લઈ લે.
રોટલી, બટાકા ડુંગળીનું શાક અને દૂધ,
લઈ લો.
ખીચડી દૂધ, ખીચડી.
ખીચડીનું દૂધ, પપ્પાનું વાલું ખીચડી. પપ્પા કહેજે
ખીચડી દૂધ,
ખીચડી નહીં બોલ.
ખીચડી દૂધ તો બાબુ બાબુ વાહ.
હું શું ભાવમાં ન ફરવાનું છે? રસના અંગાત જબર ભળ નહીં યાર.
રસ્તા થઈ ગયા.
સીઝન પૂરી હવે રસની, કેરીની સિઝન પૂરી હવે આવતી સાલ.
કેરીની પોર આવે.
હવે વરસાદ આવી ગયો એટલે હવે કેરી ના ખવાય. કેરી ખવાય પણ રસ કાઢીને ના ખવાય નહીં.
હવે આપુસ કેરી આવશે ગોળમાં. આપણે અરે આપુસ બહુ નહીં.
કયો એ પાછળ નહીં.
ચિયો આપુસ આપણે.
મારી વાતનું સમજ્યા?
અને તમે મારી વાતને સમજો તા?
બસ હવે વળી જજો, વળી જજો.
અભી આ તો વરસાદ જ નહીં આવતો આજ તો.
आज तो लगता ही नहीं कि बारिश होगी
અભી ગરજેગા,
और बरसेगा।
અબ બરસેગા ધીરે ધીરે. લાગતું નહીં તો એ કે કઈ બસતી આવશે. એકે બાજુ મને નહીં રાખતું. પેલા જીવડો ઉડે નહીં
અમિતને કશું બોલવાનું ખબર નહીં. અમિત બોલ્યો.
ચમ.
બોલો.
બસ મજા છે.
મજા. હું હેડતા રાખી તો હેડાતું નહીં, મને તો દેખાતું નહીં.
તો ધન્ય નહીં અમન એમ આમ ઉતારી જઈએ ને વિડીયો એ બનાવીએ,
એક વાત તે અમે નહીં ઉતારતા.
ઉતાર જ ખબર પડે વિડીયો, ખાલી બોલવું જ છે.
એવું
કેવું થાય?
કશું ના થાય. સ્ટેન્ડ હોય ને તો સારું. અમિત શું કયો, પકડવાનું તો તમને ફાવે પકડવાનું.
સ્ટેન્ડ લાવી દો ને. સ્ટેન્ડ લાવી દો. બસ મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરો.
અને બધાને ત્યાં કેવો કેટલો વરસાદ પડ્યો કે તારે જો કમેન્ટમાં થોડી કમેન્ટ કરતા રહો.
આજ
અમે જવાબ આપીએ જ છીએ પણ કોઈ કમેન્ટ કરતું જ નથી હમણાંથી.
કોઈનો પડ્યો જ નહીં લાગતો. હમણાં પડો ઠીક થઈ.
<laughs>
આપણો વરસાદ એટલો બધો છે નહીં, મેહોણામાં પડી ગયો જબ્બર.
ને સામાં 4 ઇંચ પડી ગયું નહીં.
બસ આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ.
તો અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરો.
જય માતા, ગુડ નાઇટ,
હા,
પગે નહીં એકલો.
Good night.
ના, ગુડ નાઇટ.